મહેસાણાના કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણીની તૈયારીઓ તેજ કરવામાં આવી. વિધાનસભાની પેટા ચૂંટણી મામલે જિલ્લા કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પેટા ચૂંટણી માટે કડી પ્રાંત અધિકારીને ચૂંટણી અધિકારી તરીકે નિમાયા. મામલતદાર ડિઝાસ્ટરની મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરાઈ. કડી વિધાનસભામાં કુલ બે લાખ નેવ્યાસી હજાર આઠસો છપ્પન મતદાર, બસો ચોરાણું પોલિંગ સ્ટેશન ઉપર થશે મતદાન. એક હજાર સાતસો અડત્રીસ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ થશે. ચૂંટણી પ્રક્રિયામાં કુલ બે હજાર બસો પાંચ કર્મચારીઓની મદદ લેવાશે.
આપણે જાણીએ છીએ કે તારીખ પચીસ પાંચ પચીસના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા એક પ્રેસ not જાહેર કરી અને તારીખ છવ્વીસ પાંચથી એટલે આજથી જ કડીની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરેલો છે. એની વાત કરું તો બીજી જૂન સુધી આપણે ઉમેદવારી પત્રો સ્વીકારવાના છે. મતદાનની તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ એટલે ગુરુવાર છે. મતગણતરી આપણે ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવારના રોજ રાખેલી છે અને સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ આપણે રાખેલી છે. મતદાનનો સમય સવારે સાતથી છ રહેશે.